અરે, આ બાવાજી તો તપસ્યામાં બેઠા હોય તેમ લાગે છે, તેમને બોલાવવા પડશે. અરે બાળીનાથ બાબા, મારો દોરો લાવો. અરે બાળીનાથ બાબા, અહીંયા મારો દોરો આવ્યો છે, દોરો લાવો. અરે બાળીનાથ બાબા, મારો દોરો અહીંયા આવ્યો છે, લાવો. અરે આ બાબા બાળીનાથ ઘોર તપસ્યામાં બેઠો હોય તેમ લાગે છે, માટે લાવ સવા શેર ભમરડા બનાવી તેની જટામાં આગ લગાડો, હમણાં હાલ જાગશે. સવા શેર માટે ના ભમરડા બનાવો રે, સવા શેર માટે ના ભમરડા બનાવો રે, બાબા બારે જટા તરગાવો.
अरे कौन है मेरे जटा में आग क्यों लगाई है?
અરે બાબાજી, મેં તમને બે ત્રણ વાર સાથ કર્યા પણ તમે સાંભળ્યું ના, એટલા માટે મેં તમારા જટામાં આગ લગાડી છે. અને બાબાજી, અહીંયા મારો દોરો આવ્યો છે, માટે હું તમારા પાસે મારો દોરો લેવા આવ્યો છું. બાબા રે બારે ના દડોલા મારે આલો રે, બાબા રે બારે ના દડોલા મારે આલો રે, ગોવળિયા મારે વાટો જોવાના હો દે.
બાબા રે બારે ના યા દડોલો મારિયાલો રે બાબા રે બારે ના દડોલો મારિયાલો રે કરે માતાઓ મારે વાટો જોવનો રે.
ગંગા રાજા લોડા
સવાજી ગોવાળિયા દડોલો રમતા તા બાબા સવા ગોવાળિયા યા દડોલો રમતા તા રે માતાઓ મારે વાટો જોવનો રે.
કોણ તારે પ્રાણ, કોણ તારે પિતા બચ્ચા, કોણ તારે માતા, યા કોણ તારે પિતા રે
આકાશ મારા પિતા યા ધરતી મારી માતા રે, આકાશ મારા પિતા ધરતી મારે માતા રે, મોતા ઝુલતાય મોતેલા બન્યા ઓજે.
અરે અચ્છા, અરે જે રસ્તે આવે તે રસ્તે ચાલુ જા.
શું છે?
અહીંયા તેરા કોઈ દરોડા નહીં આયા.
અરે બાબાજી, તમારો દરોડો મને ખબર છે. અમે ગોવાળિયા અને અમને દરોડો રમતા હતા અને મારો દોરો અહીંયા જ આવ્યો છે.
અચ્છા, અરે ખોટી જીત ના કર.
શું છે?
જે રસ્તે આવ્યો હોય તે રસ્તે પાછો ચાલી જા.
અરે બાબાજી, મારો દરોડો અહીંયા જ આવ્યો છે.
અરે ક્યાં હે?
તમે દોરો આપી દો, હું દોરો લઈ અને ઘેર જઈશ.
ले अच्छा है दलूड़ा और लेकर लौट जाओ वापस।
અરે બાબાજી,
अरे क्या है?
તમને એક વાત બીજી વાત કરવી છે કે અત્યારે આપમાં વીજળી ચમકે છે અને ઘોર અંધારી રાત છે અને તમે અહીંયા મને આજની રાત તમારી મઢીમાં સંતાડો, હું સવાર પડતા જ ચાલો જઈશ.
અરે अच्छा, અરે ખોટી જીત ના કર.
શું છે?
મારો પેલો રાક્ષસ બાર બાર ગામ સુધી કે પશુ કે પક્ષી નથી રાખી રહેવાને તો એ હું તને કઈ રીતના રાખી શકું? એટલા જ માટે કહું છું કે જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલે જા.
અરે બાબાજી, અત્યારે તમે મને કંથાર ગોદડીમાં તમારે સંતારો, હું સવાર પડતા જ ચાલો જઈશ.
ક્યાં હે? અરે અચ્છા, હજી પણ કહું છું, જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલે જા, નહીં તો મારો ભેરો રાક્ષસ તને ખાઈ જશે તો મને 12 હજારનો પાપ લાગશે.
શું છે?
એટલા જ માટે કહું છું કે જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલે જા.
અરે બાબાજી, હું તમને વિનંતી કરું છું, બાબા રે બારે ના યા જટામાં સંતાડો રે રે બારે ના જટામાં જંતાળો રે યા તો પેરવા મના ઘરે જાના હોજે.
ક્યાં હે? આવો આવો રાજા, જટામાં જટારો રે, આવો આવો બાદશાહ. યા જટામાં જટારો રે,
બાવારે બારે ના ગબડમાં જંતાળો રે બાવારે બારે ના ગબડમાં જંતાળો રે આ તો પેરવા મના ઘરે જાના હોજે.
આવો આવો બાદશાહ, કમલ તારે, આવો આવો બાદશાહ. યા કમલ તારે.